જન્મ ઉત્તર ગુજરાતના ભીલોડા તાલુકાના ટોરડા ગામે થયો હતો. પિતા મોતીરામ ભટ્ટ અને માતાનું નામ જીવીબા હતું. તેમનું બાળપણમાં ખુશાલ ભટ્ટ નામ હતું. તેમનો જન્મ સંવત એક હજાર આઠસો સાડત્રીસના મહાસુદ આઠમને સોમવારે થયો હતો અને સ્વામિનારાયણ ભગવાનનો જન્મ સમ એક હજાર આઠસો સાડત્રીસના ચૈત્રસુદ નોમના રોજ થયેલ. એટલે શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ કીધું કે પ્રભુ સાથે પ્રગટિયા ખરા ભક્ત નામ ખુશાલ ગોપાળાનંદ સ્વામીના જન્મ સમયે આકાશમાં દુંદુભીના નાદ થયા હતા અને આકાશવાણી થઈ હતી કે તમારા ઘરે જે બાળકનો જન્મ થયેલ છે તે મહાસમર્થ છે અને ધર્મનું પોષણ કરશે. એ વાત સાંભળી ખુશ ખુશાલ બનેલ માતા પિતાએ બાળકનું ખુશાલ નામ રાખ્યું. આ ખુશાલ ભટ્ટે જ આપણા સ્વતઃ સિદ્ધ ગર્ભયોગી સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી. હવે આવો આપણે જાણીએ સર્પ ઉદ્ધારનો પ્રસંગ. ટોરડાના ભુલેશ્વર મહાદેવની સામે આવેલા પીપળામાં કેટલાક વર્ષોથી એક મોટો સાપ રહેતો હતો. તે એક બ્રાહ્મણના પગ તળે દબાવાથી કરડ્યો. બ્રાહ્મણના શરીરમાં ઝેર વ્યાપી ગયું, તેથી તે લીલોછમ થઈ ગયો અને લહેરીઓ આવવા લાગી. તે બ્રાહ્મણને ઝોળીમાં ઘાલી ગોપાળાનંદ સ્વામી પાસે લાવવામાં આવ્યો. સ્વામી એ પોતાના વસ્ત્રને છેડે વળ દીધો કે તરત બ્રાહ્મણ બૂમાબૂમ કરવા માંડ્યો, બળી ગયો રે એમ બૂમ પાડી તે બ્રાહ્મણ ગોપાળાનંદ સ્વામીના પગે વળગી પડ્યો. સ્વામી એ પૂછ્યું કે તું કોણ છે? તેણે જવાબ આપ્યો કે હું મહાઝેરી નાગ છું અને પગ તળે દબાયો તેથી હું બ્રાહ્મણને કરડ્યો છું. ગોપાળાનંદ સ્વામી એ નાગને તેના પૂર્વજન્મની સ્મૃતિ કરાવી. નાગે કહ્યું કે હું પૂર્વજન્મમાં વાણિયણનો દીકરો હતો, પણ તેણે મુસલમાન જોડે વ્યભિચાર કરવાથી મુસલમાનના વીર્યમાંથી હું ઉત્પન્ન થયો હતો. તેથી હું વેપાર ધંધો કરતો પણ વાટે જતા લોકો સાથે વિના કારણે લડાઈ ટંટા કરતો, કોઈને મારતો, કોઈનું ચોરી લેતો, છળકપટ વિશ્વાસઘાત કરતો, હિંસા દગોફટકો કરી ગુજરાન કરતો. એમ ખૂબ પૈસો મેં ભેગો કર્યો અને જમીનમાં દાટ્યો. પછી મને ઘણો મંદવાડ આવ્યો અને મેં ઘણું કષ્ટ ભોગવ્યું. અંત સમયે મને યમરાજ આવી બાંધીને જમપુરીમાં ઘસડી ગયા. ઘણા વર્ષો સુધી જમપુરીમાં કષ્ટ ભોગવ્યું. પછી મને ધર્મરાજાએ આ કાળા નાગનો જન્મ આપ્યો. આ જન્મે પણ ઘણાને કરડીને મેં પ્રાણ લીધા છે. આ બધી પૂર્વજન્મની સ્મૃતિ તમોએ જળ છાંટવાથી અને તમારા દર્શનથી મને થઈ છે. તમો મારા ઉપર દયા કરી મારો મોક્ષ કરો. પછી સ્વામી એ કહ્યું કે તું આ બ્રાહ્મણના શરીરમાંથી ઉતરી જા અને કોઈને કરડીશ નહીં, ભય ઉત્પન્ન કરીશ નહીં, કોઈ જીવજંતુનું ભક્ષણ કરીશ નહીં. અમે તને પાણી છાંટીને વર્તમાન ધરાવ્યા છે, માટે કોઈ ન દેખે તે પ્રમાણે રાત્રે અમારા દર્શન કરજે અને પીપળાના પોલાણમાં રહી આ ગામના બ્રાહ્મણો જે ઉચ્છિષ્ટ, એઠું અન્નજ રેડી જાય તે ખાઈપીને નિર્વાહ કરી એક વર્ષ તપ કરજે, જેથી તારા પાપો બળી જશે અને તારો નાગનો દેહ પડી જશે. તને ભાટનો દેહ મળશે. તે અવતારમાં તને પ્રગટ પ્રભુના દર્શન થશે.
તેમને શરણે તું જજે, જેથી તારો ઉદ્ધાર થશે. પછી નાગે ગોપાળાનંદ સ્વામીની પાંચ પ્રદક્ષિણા ફરી બ્રાહ્મણના શરીરમાંથી તે ઉતરી ગયો. ત્યારબાદ તે બ્રાહ્મણ જાણે ઘોર નિદ્રામાંથી જાગ્યો હોય તેમ ઉઠી ગોપાળાનંદ સ્વામીને તેણે નમસ્કાર કર્યા. ત્યારે ગોપાળાનંદ સ્વામી એ આજ્ઞા કરી કે તમારે એક વર્ષ સુધી અમારું તથા સર્વ બ્રાહ્મણોનું ઉચ્છિષ્ટ અન્ન જ લઈ રોજ એ પીપળાના મૂળમાં રેડી આવવું. આ પ્રમાણે એક વર્ષ સુધી નાગે બ્રાહ્મણોનું ઉચ્છિષ્ટ ખાધું અને પાપરહિત થઈ મોક્ષને પામ્યો.